vadodaraમાં વીવીઆઈપીઓના પ્રોટોકોલમાં સતત વ્યસ્ત રહેતા ફાયર બ્રિગેડના સાધનો અને ટીમના કારણે શહેરીજનોની સલામતી જોખમાઈ છે. ફાયર વિભાગમાં ડ્રાઈવરોની અછતથી શહેરીજનોની સુરક્ષા દાવ પર લાગી છે. vadodara હંમેશાથી રાજકીય અને સાંસ્કૃતિક ગતિવિધિઓનું કેન્દ્ર રહ્યું છે. જ્યારે કોઈ દિગ્ગજ નેતાની પધરામણી થાય ત્યારે સમગ્ર સરકારી તંત્ર અને police કાફલો તેના બંદોબસ્ત અને પ્રોટોકોલ પાછળ લાગી જાય છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે શહેરની સુરક્ષા માત્ર પોલીસથી નહીં, પણ ફાયર બ્રિગેડ જેવી કટોકટીની સેવાઓથી પણ નક્કી થાય છે. vadodara ફાયર બ્રિગેડ પાસે આધુનિક સાધનો અને લડાયક ફાયર ફાઇટરો હોઈ શકે છે, પરંતુ જો તેમને ઘટના સ્થળે લઈ જનારા ડ્રાઈવરો જ પૂરતી સંખ્યામાં ન હોય તો તે સાધનો માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહે છે. આગ જેવી ઘટનાઓમાં ગોલ્ડન અવર્સ ખૂબ મહત્વનો હોય છે. ડ્રાઈવરના અભાવે જો ગાડી મોડી પહોંચે તો જાનમાલનું નુકસાન અનેક ગણું વધી જાય છે. નેતાઓની મુલાકાત વખતે ઘણીવાર ફાયર ફાઇટરની ગાડીઓને તેમના રૂટ પર કે સભા સ્થળે સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. આ સ્થિતિમાં જો શહેરના કોઈ સામાન્ય વિસ્તારમાં આગ લાગે તો ત્યાં પહોંચવા માટે પૂરતો સ્ટાફ બચતો નથી. અંતે નેતાઓ આવશે અને જશે, પણ પ્રજાની સુરક્ષા એ કાયમી જવાબદારી છે, જેની અવગણના કોઈ પણ ભોગે ન થવી જોઈએ.
અ, ચોક્કસથી vadodara શહેરની અંદર તમે જોશો કે જેમ જેમ વોટિંગની સંખ્યા પણ વધતી હોય છે, જન જનપ્રતિનિધિઓ પણ વધતા હોય છે. હાલમાં જે કહેવાય છે કે જ્યારે જ્યારે નેતાઓ આવતા હોય છે તેમને પ્રોટોકોલ પ્રમાણે એક ફાયરની ગાડી તો હોય છે. એટલે કહેવાનો મતલબ કે નેતાઓના બંદોબસ્ત માટે, સુરક્ષા માટે તમામ રીતની સાધન સામગ્રીઓ પણ સજ્જ કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે જોશો કે vadodara શહેરની અંદર જે ફાયરની ગાડી હોય, સાથે સાથે જે પણ સરકારી ગાડીઓ છે, આ ઇમરજન્સી ગાડીઓના ડ્રાઈવરોની અછત જોવા મળી રહી છે. વારંવાર જે કહેવાય છે કે લોકોએ રજૂઆત કરી છે, જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે, કોન્ટ્રાક્ટ સિસ્ટમના માણસો પણ તમામ રીતે ત્રાહિમામ પોકારી રહ્યા છે. જે એમને સુવિધાઓ મળવી જોઈએ, જે એમને પગાર જે ધારાધોરણ પ્રમાણે મળવો, આ કોઈ પણ જાતનું મળતું નથી. ઓનલી નેતાઓ જ્યારે આવતા હોય છે ત્યારે વાહવાહી મેળવતા હોય છે અને નેતાઓની આગળ પાછળ જ્યારે અધિકારીઓ ફરતા હોય છે, પરંતુ અધિકારીઓ અને નેતાઓને સંકલનનો અભાવ જોવા મળે છે, જેના કારણે નાના કર્મચારીઓ નાના કર્મચારીઓ તમામ રીતે ત્રાહિમામ પોકારી રહ્યા છે. આજે તમે જોશો કે જન આક્રોશ રેલી છે, સાથે સાથે મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે, સાથે જે અનેક કાર્યક્રમો અલગ અલગ વિસ્તારોમાં છે. ત્યારે ખાસ કરીને જ્યારે જો ફાયર બ્રિગેડની જો કોઈ મોટી દુર્ઘટના ઘટે તો ચોક્કસથી vadodara શહેર રામ ભરોસે હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
અમુક વાર એવું થાય છે કે ડ્રાઈવરોએ ડબલ અને ટ્રિપલ શિફ્ટ પણ કરવી પડે છે, એના કરતાં ડ્રાઈવરો લેતા કેમ નથી?
હા, ચોક્કસથી ક્યાંક ને ક્યાંક મેં ફરીથી કહું છું કે જે નેતાઓ અને અધિકારીઓ સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ, આ લોકોનો સંકલનનો અભાવ છે, જેના કારણે નાના કર્મચારીઓનો મરો વારો આવે છે. એટલે કે બૈરી છોકરા પરિવાર છોડીને આ લોકો જ્યારે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતા હોય અને નેતાઓના બંદોબસ્ત માટે જો આટલી બધી સારી કામગીરી કરતા હોય તો તેઓની સામે પણ એમને વિચારવું જોઈએ અને વહેલામાં વહેલી તકે ભરતી પ્રક્રિયા કરવી જોઈએ. સાથે સાથે જે જગ્યાએ પર અછત જોવા મળતી હોય એ જગ્યા ઉપર ડ્રાઈવરોની નિમણૂક કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.